હલો હલો, એક બાજુ લઈ લેજો.
એ બે હારે મૂકી દો.
હાલો ભાઈ, હોન્ડા છે ભાઈ, સુપર માલ.
બે હજાર બે હજાર.
આને તમારે ભરતી કરવા દો યાર.
અરે બે હજાર થઈ ગયા આના.
તમારે એમ જોઈ લો, અડધો સ્ટાફ જ છે.
હા, એમાં ના નહીં.
નેવું એકાણું બાણું એકવીસો એકવીસો આને આવી ગયા. હાલો ઓલ્યો એકવીસો રૂપિયા.
એમાં હું બે
એ એમાં નો રાખો.
એકવીસો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
બે હજાર બે હજાર રૂપિયા એક, બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ બેતાલીસ બે હજાર બેતાલીસ લખ કમાણી.
બે હજાર બે હજાર.
આને તમારે ભરતી કરવા દો યાર.
અરે બે હજાર થઈ ગયા આના.
તમારે એમ જોઈ લો, અડધો સ્ટાફ જ છે.
હા, એમાં ના નહીં.
નેવું એકાણું બાણું એકવીસો એકવીસો આને આવી ગયા. હાલો ઓલ્યો એકવીસો રૂપિયા.
એમાં હું બે
એ એમાં નો રાખો.
એકવીસો.
ફાયદામાં આપ્યો સો રૂપિયા. તમે હારવાર આવો ને એના.
ચિત્રભાઈ, આનું કયો તો કયો કયો છે હાલે કયો તમ તાર હાલો જલ્દી. કેટલા? બારસો રૂપિયા પાકા છે. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ તેરસો ને પચાસ રૂપિયા તેરસો પચાસ ખોડિયાર.
અઢાર બાણું પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર પંદર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું ઓગણીસ ઓગણીસો પાંચ પંદર વીસ ત્રીસ પચીસ ઓગણીસ છવ્વીસ અઠ્યોતેર બત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ
છવ્વીસ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ પંદરસો.
બે બે ત્રણ ચાર પાંચ પંદર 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 વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંદર એંસી પંચ્યાસી નેવું છન્નું સત્તર સત્તર પંદર પંદર સત્તર પંદર
એમાં શેઠ કાંઈ ઘટે જ નહીં, આની કરતા સારું નીકળે એટલે નબળું નો
સોળ જીતુભાઈ સત્તર સોળ સત્તર સોળ મંગલા.
બે લખી નાખો. હાલો ભાઈ, બે નંબર.
બે નંબર. બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડસઠ ઓગણપચાસ પચાસ બાવન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સડસઠ.
પચાસ ઉપર છે કોઈ જોઈ પડશે.
વાઘાણી વાઘાણી
વાઘાણી
પચાસ રૂપિયા કરજો.
પચાસ
પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન, અઠાવન ઉપર છે કોઈ? અઠાવન કરજો. ઓગણીસ, આઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા.
કાંઈ મુંજાવ જેવું માલ તો જો ભલે.
સિત્તેર ઉપર છે હવે કોઈ? સિત્તેર હવે કરજો. હવે સિત્તેર કરો.
હોવ. હા, એ બાબલા મને નહીં જડે, હાલો.
છવ્વીસ ને છવ્વીસો ને એક બાર લખો ભાઈ, ઓગણત્રીસ, છવ્વીસ ને એક બાર. આ તેતાલીસ નડ્યા કરતો આખું ઓલમ.
બારસો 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 પંદર બારસો બારસો દિનેશ તારે ભાઈ લેવું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર પંદર વીસ ત્રીસ પચીસ પચાસ ત્રીસ પચાસ પચીસ તેરસો.
એકાવન છે, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા ઉપર નથી ને. અઠ્યોતેર, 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 એસી, પંચ્યાસી, સાઠ.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પચાસથી લઈને એકવીસો અઢાર સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો એકાવનથી લઈને બાવીસો છોતેર સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો દસથી લઈને ચોવીસો પાંત્રીસ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને બાવીસો દસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને બે હજાર બાણું સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસોથી લઈને ઓગણીસો પચાસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પચાસથી લઈને પચીસો એકસઠ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો પચાસથી લઈને ઓગણીસો એકાણું સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો સાઠથી લઈને અઢારસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર એકત્રીસથી લઈને એકવીસો એકતાલીસ સુધી બોલાયા હતા. તેમજ jasdan માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો અગિયારથી લઈને એકવીસો એંસી સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો બાવનથી લઈને ઓગણીસો છ્યાસી સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો ત્રીસથી લઈને બે હજાર વીસ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને એકવીસો ચાલીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને બે હજાર પચાસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો તેતાલીસથી લઈને એકવીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પંચ્યાસીથી લઈને સત્તરસો પાસઠ સુધી બોલાયા હતા. તેમજ કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને બે હજાર દસ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને અઢારસો સોળ સુધી બોલાયા હતા.
પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને ચૌદસો એંસી સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો એકથી લઈને અઢારસો એંસી સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પંચાણુંથી લઈને સત્તરસો ચાલીસ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર એકથી લઈને ઓગણીસો સોળ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પાંચથી લઈને ઓગણીસો પંચ્યાસી સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો પચાસથી લઈને બે હજાર છવ્વીસ સુધી બોલાયા હતા. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો એકોતેરથી લઈને અઢારસો ચાલીસ સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને ઓગણીસો ચોસઠ સુધી બોલાયા હતા. ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને બે હજાર સત્તાવન સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ એક હજાર પચીસથી લઈને ચોવીસો એક સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ નવસો એકથી લઈને અગિયારસો સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પાંચથી લઈને તેરસો પચાસ સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને ચૌદસો એક સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચીસથી લઈને સોળસો સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો નેવુંથી લઈને અઢારસો એકત્રીસ સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને સોળસો સુધી બોલાયા હતા. તેમજ કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજાર નવસો પચાસથી લઈને ત્રણ હજાર નવસો એકાવન સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બાવીસો દસથી લઈને એકતાલીસો એંસી સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને ત્રણ હજાર નવસો સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એક હજારથી લઈને ચાર હજાર એંસી સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચાર હજાર એકથી લઈને ચાર હજાર બે સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસોથી લઈને ચાર હજાર પચીસ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકવીસો એકવીસથી લઈને ત્રણ હજાર નવસો એકતાલીસ સુધી બોલાયા હતા. jasdan માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજાર પચાસથી લઈને ચુમ્માલીસો એકાવન સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને ત્રણ હજાર નવસો પચાસ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બસોથી લઈને ત્રણ હજાર નવસો આડત્રીસ સુધી બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસો સાઠથી લઈને આડત્રીસો સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણસો પચાસથી લઈને છત્રીસો દસ સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસો પચાસથી લઈને સાડત્રીસો છ્યાસી સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.